યાદ કરો, સાતમી મે કેટલો ભર બપોરે તડકો તાપ હતો, છતાં પણ આપણા જે કાર્યકર્તાઓ મહેનત કરીને આપણા મતદાર ભાઈઓ બહેનોને ઘરેથી મતદાન મથક લગીને લાવ્યા, તો આપણા વલસાડ લોકસભા ખાલી સાઉથ ગુજરાતમાં જ નહીં પણ પૂરા ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ રેકોર્ડ વોટિંગ કર્યું હતું. એનો પણ શ્રેય કોઈને જાય હોય તો આપણા મતદાર ભાઈઓ અને કાર્યકર્તાઓને જાય છે. એ રીતે આપણે સંગઠને પણ અભૂતપૂર્વ ભૂમિકા નિભાવી છે. જેમણે પૂરું માર્ગદર્શન આપ્યું એવા આપણા સંગઠનના પ્રમુખ ભૂરાભાઈ, ત્રણેય મહામંત્રીઓ, સાથે વાંસદા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ મુકેશભાઈ, ચીખલીના મહા પ્રમુખ આપણા મહેશભાઈ, સાથે પ્રમુખ સુનીલભાઈ, મહામંત્રીઓ તૃપ્તિબેનો, રાકેશભાઈ, બધાએ જે મહેનત કરી છે એના પરિણામ સ્વરૂપ આપણે આટલી મોટી જીત મેળવી છે. સાથે જ આપણા કરશનભાઈ ટીલવા, એમણે પણ અભૂતપૂર્વ કામ આપણા લોકસભા પ્રભારી તરીકે કર્યું છે. યશવંતભાઈ પણ કર્યું છે અને આપણા ડોક્ટર લોચન શાસ્ત્રી સાહેબે પણ તરીકે અભૂતપૂર્વ ભૂમિકા નિભાવી છે. એ રીતે આપણા એસટી મોરચાના પ્રદેશના મહામંત્રી પિયુષભાઈએ પણ અભૂતપૂર્વ ભૂમિકા નિભાવી છે. એના માટે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. ખાસ ધન્યવાદ એક ધારાસભ્યને હું કહેવા માંગુ છું, આપણા નરેશભાઈ. નરેશભાઈ પાસે બે વિધાનસભાની જિમ્મેદારી હતી. એ ગણદેવીના તો ધારાસભ્ય હતા, એટલે ગણદેવીમાં તેમણે મહેનત કરવાની જ હતી. સાથે સાથે લોકસભામાં એમણે વાંસદામાં પણ ખૂબ મહેનત કરી છે, એટલે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે એમના લીધે આપણને આટલું સારું પરિણામ મળ્યું. અને સૌથી મહત્વ આપણા મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, પાટીલ સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે મારા જેવા નાના કાર્યકર્તા પર એમણે પસંદગી ઉતારી અને એમના માર્ગદર્શનની આગેવાની હેઠળ આપણે દેશભરમાં પણ જીત્યા અને આપણે ગુજરાતમાં પણ પચીસ સીટ જીત્યા અને આપણે વલસાડ લોકસભા સીટ બે લાખ અને દસ હજાર જેટલી જંગી માર્જિન સાથે જીત્યા. હવે એમ કહેવાય છે કે જ્યારે ઇલેક્શન હોય ત્યારે નેતાઓ આવે અને ઇલેક્શન પતી જાય પછી ગાયબ થઈ જાય, પાંચ વર્ષ લગીને કશે પણ દેખાય નહીં. પણ હું તમને ખાતરી આપવા આવ્યો છું કે હું જરા પણ નહીં થઈશ, હું તમારી વચ્ચે રહીશ, તમારી સાથે રહીશ ને આપણે જેટલા પણ પડતર પ્રશ્નો છે ને વિકાસનો પ્રશ્નો છે એ બધા આપણે સાથે મળીને કરવાના છે. તમને બધાને ખબર હશે કે ચારમી જૂન આપણે રિઝલ્ટ આવ્યું ને આજે સત્તરમી જુલાઈ છે. એક મહિના અને ત્રણ દિવસ, તેર દિવસ આપણા થયા છે. તેમાં મારી આ આઠમી વિઝિટ આપણા વાંસદા વિધાનસભાની છે. એટલે તમે સમજી શકો છો કે વાંસદા વિધાનસભા મારા માટે કેટલી મહત્વની છે.
આપણે વલસાડ લોકસભા અંતર્ગત આવતી દરેક સાતે સાત વિધાનસભામાં આપણે લોક દરબાર યોજ્યો છે. એ રીતે આપણે વાંસદા વિધાનસભામાં પણ લોક દરબાર યોજ્યો છે. આપણા જેટલા પણ પડતર પ્રશ્નો હોય, પ્રશ્નો હોય, તમે ક્યારે પણ મને કહી શકો. એની સાથે ચૂંટણીમાં આપણે જેટલા પણ વાયદા કરેલા હતા કે આપણે વાંસદા વિધાનસભામાં સારા આવશું, સારા ઘરો જેમના બની ગયા છે અને બીજા ઘરે જે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં છે એ ઘરો બનાવવાનું કામ હોય, ખેતી સિંચાઈ દરેક પૂર્ણ કરવાના છે. સાથે અહીંયા સારામાં સારી મેડિકલ સુવિધા ઊભી થાય એના માટે પણ આપણે બધા સાથે મળીને, તમને યાદ હશે કે આપણે વાંસદા સિવિલની મુલાકાત લીધી હતી અને વાંસદા સિવિલમાં આપણા સારામાં સારી સુવિધા ઊભી એવી કરશું કે આપણા વાંસદાના પેશન્ટે નવસારી, વલસાડ કે સુરત જવાની જરૂર નહીં પડે એવી સિવિલ આપણે અહીંયા વાંસદામાં જ ઊભી કરશું, એની પણ હું તમને ખાતરી આપું છું. આપણા વાંસદામાં ઇકોલોજીકલ ટુરિઝમ, મેડિકલ ટુરિઝમ, સારી ખેતી, નેચરલ ફાર્મિંગ થાય એના માટે ધ્યાન કેન્દ્રિત કરશું અને અહીંયા સારામાં સારું રોજગારની સુવિધા થાય એના માટે પણ પૂરો પ્રયાસ કરશું. પણ હું તમને ખાતરી આપું છું કે આપણા અહીંયા વાંસદા વિધાનસભામાં ઉત્તમથી ઉત્તમ વિકાસ કરશું, પણ આપણી પ્રકૃતિ, જલ, જમીન અને જંગલને જરા પણ વિનાશ નહીં થવા દેશું, એની પણ હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું. સાથે જ આપણા વાંસદા વિધાનસભા, કારણ કે આદિવાસી બાહુલ્ય આપણો તાલુકો છે, વિધાનસભા છે, એટલે અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ, જાતિના દાખલાની પરેશાની થાય છે, અડચણો. તમે પૂરા એન્ડ ટુ એન્ડ ગાઈડન્સ આપો, જ્યાં બી તલાટીને પણ જરૂર પડે ત્યાં ફોન કરો, પણ પૂરે ક્યારે પણ તમને એવું લાગે મને ફોન કરજો, હું અહીંયા. અને આપણે બધા સાથે મળીને મહેનત કરશું. અને જે મેં તમને કીધું કે પંચોતેર વર્ષના ઇતિહાસમાં પહેલી વાર એવું થયું છે કે વાંસદાનો દીકરો સાંસદ બનીને દિલ્હી ગયો છે. હું પણ તમને ખાતરી આપું છું કે જે તમે મને સહયોગ આપ્યો છે એવો સહયોગ અને મહેનત હું તમારા માટે પાંચ વર્ષ કરું છું અને વાંસદાને ઉત્તમથી ઉત્તમ વિધાનસભા બનાવવાની ખાતરી હું તમને સો સો ટકા આપું છું. અને પાછો હું ફરી તમને ધન્યવાદ કહેવા માંગુ છું. તમે બધાએ ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે આટલી બધી મહેનત કરી એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે વિશ્વાસ અને મહેનત તમે બે હજાર ચોવીસ ની ચૂંટણીમાં લગાવી છે, તમને બધાને અહેસાસ થઈ ગયો છે કે સામેના ઉમેદવારને પણ આપણે હરાઈ શકીએ છીએ, આપણે હરાઈ લીધો છે. એ રીતે જ આવનારી આપણી જેટલી પણ ચૂંટણી હશે, ચાહે સરપંચની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે પછી બે હજાર સત્તાવીસ નું સેમીફાઇનલ વિધાનસભા, એ દરેક આપણા જેટલા પણ ચૂંટણી છે એમાં બધા આપણે કાર્યકર્તા સાથે મળીને મહેનત કરશું. આપણે ભારતીય જનતા પાર્ટીને મોટામાં મોટો વિજય આપવાનું કામ આપણે બધા કરવાના છે. બધા કરશું ને? સો ટકા. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ.
ખૂબ જ સરસ.
માહિતી આપી. હવે આપણે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, જિલ્લાના પ્રમુખ શ્રી ભૂરાભાઈ સાહેબને ઉદ્બોધન કરશે.
ભારત માતા કી.